બંગાળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા બંગાળી સમાજ દ્વારા જહાંગીરપુરા સ્થિત પામ ખાતે સૌ પ્રથમ વાર બંગાળી સમાજના ફાગણ મહિના નો વસંત ઉત્સવ નું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં આશરે છસો થી સાતસો લોકો ઉપસ્થિત રહ્યા હતા આ ઉત્સવમાં ચોવીસ બંગાળી સંગઠન ટ્રસ્ટીઓ એકત્ર થઈ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા નૃત્ય કલાનું પ્રદર્શનનું કર્યું હતું આ કાર્યક્રમ થકી સમાજના લોકો સંગઠિત બને અને એકબીજા પરસ્પર એક થાય તેવા શુભ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મહત્વની વાત છે કે હાલ લોકસભા ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત પણ થઈ ચૂકી છે ત્યારે સુરત લોકસભા ઉમેદવાર પણ ખાસ આ ઉપસ્થિત રહ્યા હતા બંગાળી સમાજના આગેવાનો દ્વારા મુકેશ દલાલને સાલ ઓઢારી પૂછપુગુછ આપી આવકાર્યા હતા મુકેશ દલાલે પણ પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે બંગાળી સમાજ વર્ષોથી સુરત શહેરમાં રહે છે અને તેઓ પણ સુરતી જ બની ગયા છે જેથી હું પણ આશા રાખું છું કે આવનાર ચૂંટણીમાં તમે પણ અવશ્ય મતદાન કરી લોકતંત્રના મહાપર્વમાં ભાગ લેવને મોટી સંખ્યામાં મતદાન કરશો તેવું જણાવાયું હતું વિદ્યાસાગર બાંગ્લા વિદ્યાલય કે તરફ બોલ રહી હું મેરા નામ હૈ પૂર્વાશા મુખર્જી એ વિદ્યાસાગર બાંગ્લા વિદ્યાલય કે સભી ટીચર્સ હૈ આજ હમલો વસંત ઉત્સવ મનાને આયે હૈ विद्यासागर बांग्ला विद्यालय ने ये पूरा उत्सव के आयोजन किए हैं पूरे उत्सव हम लोग आज समस्त सूरातवासी जितनी बंगाली लोग हैं उनको लेके हम लोगों ने यहाँ के लेके आए हैं एक ही जगह पे एक ही मंच पे जैसे उन लोगों ने प्रोग्राम करे खाना पीना करे सब लोग एंजॉय करें उसके साथ हमारी संस्कृति को अच्छे तरह उन लोगों ने मेंटेन करे इसके लिए हम लोगों ने आज इधर आए हैं સમગ્ર વિશ્વિ અમારી જો વિદ્યાલય હેદ્યાસાગર બાંગ્લા વિદ્યાલય કે તરફ કામના ધન્યવાદ મારું નામ રાકેશ ચૌધરી હું અહિયાં સુરતની સૌથી જૂની ક્લબ જે કસઠ માં એનો હું પ્રમુખ છું આ વખતે અમે બધા એસોસિએશન ને બધા ક્લબ મળીને અમે લોકો નક્કી કર્યું કે આ વસંત ઉત્સવ આપણે ઉજવવો જોઈએ અને પહેલે પચાસ વર્ષમાં હું અહીંયા પચાસ વર્ષથી આ એક્ટિવિટીમાં છું પહેલી વાર વસંત ઉત્સવ સુરતમાં યોજાયો બધા મળી તે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે બધા સાથે મળીને ઉજવ્યા છે અને આ જે વસંત ઉત્સવ છે રવિન્દ્રનાથ ટાગોરે શાંતિ નિકેતનમાં શરૂ કર્યું હતું અમે એમની એ જ વિરાસત કન્ટિન્યુ કરીને ગુજરાતમાં અમે બંગાળનું થોડું એક આપ લોકોને ક્રિએટ કરીને જોઈએ કે શું થાય એવું હશે તો દર વર્ષે અમે કરીશું અને આમાં બધા સુરતવાસીઓનો જે સાથ છે એના માટે બધાનો આભાર ઈચ્છું ધન્યવાદ બીરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત